નમસ્કાર, Nirmana Newsની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે કે એક બાજુ વડોદરામાં જે આંતરિક વિખવાદની જે પરિસ્થિતિ જોવા મળી અને ત્યારબાદ ક્યાંક એવું પણ લાગ્યું હતું કે ના નામ બદલાય તેવી શક્યતાઓ છે, એટલે કે રંજનબેન ભટ્ટ બાદ સાબરકાંઠાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભીખાજી ઠાકોરે પણ અત્યારે તો જે ના પાડી દીધી ચૂંટણી લડવાની. હવે સવાલ એ થતો હોય છે કે ના ભારતીય જનતા પાર્ટીએ લિસ્ટ જાહેર કર્યું ને તેમાં પણ ક્યાંક અંગત કારણોસર અત્યારે તો ચૂંટણી લડવાની જે ના પાડી રહ્યા છે તેને લઈને પણ ક્યાંક સવાલ યથાવત જોવા મળી રહ્યો છે. આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરીશું. આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે બે રાજકીય વિશ્લેષક યોગેશભાઈ ચુડગર અને જગદીશભાઈ મહેતા. આ બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે.
નમસ્કાર. નમસ્કાર.
યોગેશભાઈ, ભારતીય જનતા પાર્ટીમાં ભૂકંપની પરિસ્થિતિ, આ પહેલીવાર આ પરિસ્થિતિ ક્યાંક અત્યારે તો જોવા મળી રહી છે, શું કહેશો?
નમસ્કાર. હાજી, ભારતીય જનતા પાર્ટીને હું વર્ષોથી અવલોકન કરી રહ્યો છું અને એક એવી છાપ હતી કે ભારતીય જનતા પાર્ટી એટલે શિસ્તબદ્ધ, કેડરબદ્ધ પાર્ટી અને એમાં સંગઠન એટલું બધું મજબૂત છે અને હાઈકમાન્ડના અવાજ સામે કોઈ અવાજ ના કરી શકે એ પરિસ્થિતિથી હું એટલો બધો વાકેફ હતો કે આમાં કોઈ શક્યતા જ નથી. પણ આજે મને એવું લાગે છે કે આ જે શિસ્તબદ્ધ, કેડરબદ્ધ શબ્દો જે હતા ને એ માત્ર આવરણ હતું. આવરણ એટલે કે આ એક જાતનું નીચે બધું ઢંકાયેલું હતું. રાજીવ ગાંધી એક શબ્દ વાપરતા હતા કે કચરો ઘરમાં ભેગો થયો તો કાર્પેટ ઊંચી કરીને અંડર કાર્પેટ નાખી દેવું. એમ ભારતીય જનતા પાર્ટી અત્યાર સુધીમાં જે કંઈ આવા અવાજો આવે એને અંડર કાર્પેટ નાખી દીધા હતા. ડરને કારણે કોઈ કશું બોલતા ન હતા. પણ હવે અત્યારે લગભગ આ 26એ 26 સીટોમાં એમની જે પરિસ્થિતિ છે એ જોતા એવું લાગે છે કે લગભગ બધી સીટોમાં ક્યાંક ને ક્યાંક અસંતોષ છે અને કોઈ ને કોઈ અવાજ આવે છે. એનું કારણ છે કે 30-30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીમાં કામ કરતા હોય એને બદલે હવે કોંગ્રેસમાંથી આયાત કરેલા નેતાઓ, ઉમેદવારો વગેરે વગેરેને જે મહત્વ આપવામાં આવે ત્યારે જે પાયાનો કાર્યકર હોય, જેને 30 વર્ષોથી કેસરી ઝંડો ઉપાડીને ફર્યા કર્યું હોય અને કમળને સ્થાન આપો, કમળના નિશાન ઉપર વોટ કરો, એ જે વાતો કરી હોય એ કાર્યકરને તો ચોક્કસ એમ લાગે જ. એટલે અત્યારે વડોદરાની પર્ટિક્યુલર વાત કરો તો રંજનબેનનું નામ જ્યારે હાઈકમાન્ડે ડિક્લેર કર્યું કે તરત જ વડોદરાના પૂર્વ મેયર જ્યોતિબેન પંડ્યાએ, ડોક્ટર જ્યોતિબેન પંડ્યા જે વડોદરાના લોકપ્રિય મેયર પણ હતા, ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા પણ છે અને ખૂબ સારું એમનું કામ હતું. એમણે પોતે અવાજ ઉઠાયો. હજુ તો એ અવાજ ઉઠાવીને પોતાની પ્રેસ કોન્ફરન્સ કરે અથવા તો બીજું કંઈ કહે એ પહેલા ભારતીય જનતા પાર્ટીએ દંડો ઉગામીને એમને પાર્ટીની બહાર કાઢી મૂક્યા અને એમને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા. આ જે પરિસ્થિતિ છે એ ભારતીય જનતા પાર્ટીની એક જે શિસ્તબદ્ધ કેડરવાળી વાત હતી એને દૂર કરે છે એવું લાગ્યું. અને ત્યાર પછી તો કેતન ઇનામદાર હોય વડોદરાના, સાવલીના યોગેશ પટેલ હોય અને પેલા દબંગ નેતા હોય, એ બધાના અવાજો બહાર આવવા માંડ્યા. અને ત્યાર પછી પાર્ટીને પોતાને એમ લાગ્યું હશે કે રંજનબેન સામેનો વિરોધ બહુ છે, રંજનબેનના ભ્રષ્ટાચાર શબ્દ હું નહીં વાપરું, પણ એમને જે કંઈ મિલકતો ભેગી કરી એની પણ વાતો બહાર આવવા માંડી. અને ધીમે ધીમે રંજનબેન સામેનો આખો વાતાવરણ એવું ઊભું થયું કે એ જો ચૂંટણી લડે તો જે ગયા વખતે 5 લાખથી વધારે લીડથી જીત્યા હતા, આ ત્રીજી વાર એમને ટિકિટ મળી છે, ત્યારે શું પરિસ્થિતિ થાય એનો રંજનબેનને પોતાને તો ખ્યાલ આવી જ ગયો. રંજનબેન આખી લોકસભાની ચૂંટણી લડવાની છે એટલે એની રણનીતિ ઘડવા માટે મિટિંગ બોલાવે છે, કેતન ઇનામદાર એમની સાથે બેઠા હોય અને બધી વાતો થતી હોય, ત્યાં એ જ રાત્રે કેતન ઇનામદાર રાત્રે 2:30 વાગે પોતે રાજીનામું આપવાની જાહેરાત કરે છે. અને ખરેખર એ માત્ર નાટક હતું. હું એટલા માટે કહું છું કે એમણે વિધાનસભાના અધ્યક્ષ પાસે જઈને રાજીનામું આપવું જોઈએ, એને બદલે એ નિયમને બાજુમાં મૂકીને માત્ર એક પત્ર લખીને એની જાહેરાત કરે છે. એટલે આ બધી પ્રેશર ટેક્ટિકો ભારતીય જનતા પાર્ટીમાં અગાઉ જોવા નહોતી મળતી, એ આ વખતે ઉઘાડે છોક બહાર આવવા માંડી છે. આ જ વાત તમે સાબરકાંઠાના ભીખાજી ઠાકોરની વાત કરો, એ અત્યાર સુધી એમના લેટર પેડમાં અથવા તો એમના કાર્ડમાં ભીખાજી ડામોર લખતા હતા, હવે એકાએક ઠાકોર એમને સરનેમ બદલી. અને આ ડામોર અને ઠાકોર એ બદલવાથી શું ફરક પડે? તો જે આખા દેશમાં, ખાસ કરીને આપણા Gujarat માં જે જાતિવાદ ફેલાઈ ગયો છે કે ભાઈ આ ઓબીસી છે, આ પછાત જ્ઞાતિનો છે, આ આદિવાસી છે, એ પરિબળ અત્યારે એટલું બધું જોર કરી ગયું કે ભીખાજીને ડામોર અને ઠાકોર વચ્ચે પોતે અટવાઈ ગયા અને છેવટે એમણે ચૂંટણી નહીં લડવાનું જાહેર કર્યું. હવે ઉપર હાઈકમાન્ડથી આદેશ આવ્યા હતા કે કેમ એ વાત હજુ સુધી બહાર નથી આવી, પણ આ બે સીટો જે ખાલી પડી ભારતીય જનતા પાર્ટીને ઉમેદવારો, કારણ કે ટિકિટ મેળવવા માટે તો કેટલી બધી મહેનત કરવાની હોય છે, કેટલી લાગવગો લગાડવાની હોય છે, કેટલા પ્રેશરો લાવવાના હોય છે. આવી ટિકિટો મળ્યા પછી આ બે ઉમેદવારો પોતાના નામો પાછા ખેંચવાની વાત કરે ત્યારે આ ભારતીય જનતા પાર્ટીને, અને મને તો એમ થાય છે કે હજુ સુધી આ 2 દિવસથી વાત હું સાંભળું છું, ટીવી પર જોઉં છું, અખબારો વાંચું છું, જગદીશભાઈ જેવા પત્રકારોને પણ સાંભળું છું, તો મને ક્યાંય પાર્ટીને આઘાત લાગ્યો હોય એવું કંઈ દેખાયું નહીં. પાર્ટી અત્યારે એની મિટિંગ કરીને નવા ઉમેદવારો ત્યાં જાહેર કરવાની વાત કરે છે, પાર્ટીને આનો કોઈ આઘાત લાગ્યો હોય એવું હજુ મને જાણવા મળ્યું નથી.
ક્યાંક હવે સવાલ એ જ છે કે હવે નામ બદલાવશે, કયા નામ આવશે, કયા સમીકરણોના આધાર આવશે, તે એક સવાલ છે. પણ તેની પહેલાં જગદીશભાઈ એક સવાલ આપને, આ અંતરાત્મા જાગી કે પછી આંતરિક વિખવાદ આવ્યો એટલા માટે અત્યારે તો આ નવા જૂની થઈ?
ભાઈ, આત્મા બાત્મા જેવું તો કઈ હોતું નથી, તો ઉલ્લુ બનાવે છે. આત્મા બાત્મા મગજથી જીવે છે, કે હૃદય નામની કોઈ ચીજ હોતી નથી. આ તો દિમાગના ખેલ છે. પણ હવે જેમ વડીલે વાત કરી એમ થઈ ગયું છે શું, આજે જ હું આપને કહું છું, મારી રાજકોટની હેડલાઇન દૈનિકની ઓફિસે કેન્દ્રીય મંત્રી પરસોત્તમભાઈ રૂપાલા આવ્યા હતા અને મેં એને આ કહેવાતી શિસ્ત વિશે જ વાત કરી ત્યારે એણે સ્પષ્ટપણે કબૂલ્યું અને કીધું, જેની અમે આજે હેડલાઇન પણ બનાવી છે. એણે એમ કીધું કે જે ચીમન કાકા એટલે ચીમન શુક્લ રાજકોટના જનસંઘ વખતના પાયાના કાર્યકર, એ સમયનો જે ભાજપ હતો એ ભાજપ અને આજના ભાજપમાં આસમાન જમીનનો ફેર પડી ગયો છે. અત્યારના ભાજપમાં વિરોધી વિચારધારાવાળા, અત્યંત મહત્વકાંક્ષી અને કેટલાક લાગવગિયા લોકો પણ ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશી ચૂક્યા છે. અને એટલું જ નહીં, હવે એટલે અમારું જે કહેવાતી શિસ્ત કે કેડર બેઝ પાર્ટી હતી એના ચિથરા ઉડી ગયા છે. તો એ ચિથરાને મેનેજ કરવા માટે તેને હવે અમારી જૂની જે પદ્ધતિ છે શિસ્તમાં રાખવાની એ નહીં ચાલે, નવી કમિટી બનાવવી પડશે, એટલે કે નવા આયામો કરવા પડશે, સખત વધુ થવું પડશે, અથવા તો પોતાને ભારતીય જનતા પાર્ટીએ પણ એવું વિચાર કરવું પડશે કે આપણે આપણી ઓળખ થઈ જાય ત્યાં સુધી ભેળ કરવાનો અર્થ નથી. અત્યારે શું થઈ રહ્યું છે, વિનિંગ ફેક્ટર જ માત્ર ને માત્ર ધ્યાનમાં રાખવામાં આવે છે. સામેવાળો જો જીતી શકતો હોય તો એને ગમે તેટલી આપણને ગાળો આપી હોય, એને ગમે તેટલું પક્ષને નુકસાન કર્યું હોય તો પણ એ welcome. આપણી બધાની સામે નજર સામે અર્જુન મોઢવાડિયા સહિતના અનેક દાખલા છે કે જેણે કઈ કશું બાકી નથી રાખ્યું. હવે આવા લોકોને તો આપણી પડોશમાં રહેતા હોય તો એની અંદર સમાધાન આપણને શક્ય નથી લાગતું, આપણે સામાન્ય માણસ છીએ એટલે. પરંતુ આ રાજકારણમાં જેને તમે અત્યારે શબ્દ ઉચ્ચાર્યો કે આત્મમંથન, અરે આત્મા નહીં, મંથન નહીં ને કશું જ નહીં, આ તો બધા મતલબી બધી વાતો થઈ રહી છે. એટલે એ કોઈ પણ પ્રકારના છોછ વગર આમ થાય છે. ભારતીય જનતા પાર્ટી માટે આ અત્યંત ખરાબ કહી શકાય. આ જે મિશ્રણ થઈ ગયું છે ભારતીય જનતા પાર્ટીનું, પાર્ટી વિથ the different એ શબ્દ હતો, એ હવે ડિફરન્સ થઈ ગયો છે. એટલે કે એક અલગ પાર્ટીને બદલે વિવાદોથી ભરપૂર એવી હવે પાર્ટી થતી જાય છે. અને જેમ અમારા વડીલ બાજુના પેનલિસ્ટ વડીલે કીધું કે તમે જુઓ, જે વયા જાય છે તો એનો ઓલ્ટરનેટ ગોતવામાં આવે ઇમિડિયેટલી. રેખાબેન વયા ગયા તો ચાલો હવે કોને ટિકિટ આપવી, એમ નહીં કે રેખાબેન વયા ગયા તો શું કામ જ્યોતિબેને આ બળવો કર્યો તો શું કામ, અથવા તો એની વાતમાં દમ છે કે નહીં એ આપણે જોઈએ. ભીખાજી ઠાકોરને ને ડામોરને અત્યારે જે જાતિવાદની વાત કરી રહ્યા છો તો આપણી સ્ક્રીનિંગ કમિટી જે હતી એણે શું કર્યું? પછી તમારે ત્યાં સેન્સ લેવા જે લોકો આવ્યા હતા તથાકથિત નિરીક્ષકો, એણે શું કર્યું? આ બધા જ કહેવાતા રિપોર્ટ જે હાઈકમાન્ડને ગયા છે એ ખાલી દેખાડો હતો? તમે લોકોએ પહેલેથી જ નક્કી કરી લીધું હતું કે ટિકિટ કોને આપવી? કારણ કે સ્ક્રીનિંગ કમિટી જે હોય છે અને જે આ સેન્સ લેવા વાળા હોય છે એ શું હોય છે? એ જે તે વિસ્તારમાં કોને ટિકિટ આપીએ તો મોટા ભાગનાને વાંધો નથી, એ પ્રકારનું એમાં વાતાવરણ નિર્માણ થાય ને એનો રિપોર્ટ ત્યાં ઉપર પહોંચવામાં આવતો હોય છે. હવે અત્યારે તો જે રીતે જ્યોતિબેન જ્વાલા બન્યા વડોદરામાં, એનું ગુજરાતી તો એ થયું કે પાયાના કાર્યકર્તાઓની સંપૂર્ણપણે અવગણના કરવામાં આવી અને રેખાબેનને આપવામાં આવ્યું, અને એનું પરિણામ અત્યારે ભારતીય જનતા પાર્ટી ભોગવી રહ્યું છે. અત્યારે ડેમેજ કંટ્રોલ માટે થઈને દુનિયાભરના પ્રપંચો ભારતીય જનતા પાર્ટીએ આદરી દીધા છે. અને આજની રાતે કયામતની રાત થાય, કારણ કે હજી બીજા કેટલાય છે આવી રીતના જ્યાં ડખા પિંજણ ચાલે છે. વડોદરાનું તો બહાર આવ્યું, સાબરકાંઠાનું પણ અત્યારે નામ આવ્યું એટલે બહાર આવ્યું, પરંતુ બનાસકાંઠામાં રેખાબેન ચૌધરી છે તો એનું શું કરવું, એની સામે ડખો તો અત્યારે ચાલી જ રહ્યો છે. અફવા ઉડાડનારે તો એમ કહી દીધું કે એ બદલાશે, ત્યાં પરબતભાઈ પટેલ કરીને કોઈ આવશે. વલસાડમાં ધવેલ પટેલ છે, એની સામે પણ ડખો ચાલી રહ્યો છે. આણંદમાં મિતેશ પટેલ છે, એની સામે ચાલી રહ્યો છે. અત્યારે પક્ષનું હાઈકમાન્ડ એમ કે છે કે ભલે પિંજણ ચાલતી હોય, આ ત્રણમાંથી એકે એટલે કે બનાસકાંઠા, વલસાડ, આણંદ કે એમાં કોઈમાં બદલો કરવામાં આવશે નહીં. તો હજી એ વાત નથી પૂરી થઈ ત્યાં મનસુખભાઈ વસાવા ભરૂચ, એણે વળી એક નિવેદન કરી દીધું કે જો અમારા કાર્યકર્તાઓ ના પાડશે તો હું ચૂંટણીમાંથી નીકળી જઈશ. હવે આ બધું જે છે એક સાંધોતા તેર તૂટે, એ શું કામ? તમે તમારી ઓરિજિનલ જે ભારતીય જનતા પાર્ટીની ઓળખ હતી, કેડર બેઝ પાર્ટીની ઓળખ હતી, અને તમારે ભારતને એટલે કે ભારત માતાને વિશ્વની મહાસત્તા બનાવવાની અને પરમ વૈભવવાળી વાત હતી, એને બદલે કોઈ પણ ભોગે તમારે સત્તા લઈ લેવી છે અને એના માટે જે કરવું ઘટે એ તમારે કુરબાન છે. તો આવા પક્ષ તો અન્ય બધા હતા જ તે, એમાંથી લોકો થોડાક આગળ આવીને જેમ જૂનું ગામ હોય એમાંથી નવું પરું વસે તો નવું પરું થોડુંક વ્યવસ્થિત હોય કે જ્યાં એમ્બ્યુલન્સ આવી શકે ને બંબો આવી શકે ને બગીચો હોય ને ગાર્ડન છૂટી ખુલ્લી હવા હોય ને એને નવું પરું કહેવાય. તો જે રાજકીય દલદલ હતું એમાં ભારતીય જનતા પાર્ટી જે તે સમયે નવા પરા જેવું હતું, પણ હવે એમાં એટલું બધું ત્યાં ઇન્વોલ્વ થઈ ગયું છે બધું કે એ બધું હવે બન્યું છે ખદબદવા, અને એનું કારણ છે આપણે આજે ડિબેટ અત્યારે કરી રહ્યા છે તે જ ભાઈ.
યોગેશભાઈ, કયો રિપોર્ટ ઉપર મોકલવામાં આવ્યો હવે તો એ સવાલ થાય છે.
હા યજ્ઞભાઈ સાહેબ,
એક સંશોધન કમિટી બનાવવામાં આવી હતી, લોકો વચ્ચે ફરીને એમાં કયા ઉમેદવારને ટિકિટ આપવી એ પણ વાત હતી અને બહુ સૂક્ષ્મ રીતે એની જાણકારી મેળવવાનો પ્રયત્ન થયો હતો એવા અહેવાલ છે. એ લોકો ફર્યા અને શું સાચો અહેવાલ આપ્યો એ તો એમને ખબર, પણ એ અહેવાલ ઉપર કોઈ નજર નાખવામાં આવી કે કેમ? વડોદરાની વાત કરો તો રંજનબેને ત્યાં મોટા મોલ ઉભા કર્યા, આ કર્યું વગેરે વગેરે વાતો તો ચર્ચામાં હતી. કોંગ્રેસના એક પ્રવક્તા મારા મિત્ર છે, એમણે મને કહ્યું કે આ બધી જ વાતો હાઈકમાન્ડ સુધી પહોંચાડવામાં આવી હતી, તેમ છતાં હાઈકમાન્ડે જે કંઈ નિર્ણય લીધો એ રંજનબેનને ત્રીજી વાર રિપીટ કર્યા અને ગયા વખતે 5 લાખથી વધારે સરસઈથી ચૂંટાયા હતા, એ વાત સાચી, પણ ત્યાર પછી 5 વર્ષમાં એમણે શું કર્યું એ કોઈ નજર નાખવામાં નહીં આવી હોય એવું મને લાગે છે. અને આ જ વાત ભીખાજી ઠાકોર અથવા ભીખાજી ડામોર, હવે ડામોર હતા, એમના લેટર પેડ મેં જોયેલા છે, એમને કાર્ડ લખ્યા હોય સ્વતંત્રતા દાનના એ પણ મેં જોયેલા છે ને એમાં ડામોર જ લખતા હતા. હવે 2 વર્ષ પહેલા એમાં ડામોરમાંથી ઠાકોર કરવાનો એમને પ્રયત્ન કર્યો. એટલે હવે આ નામ બદલવાની જરૂર છે. તમારે માત્ર છલ કરવું છે, તમારે માત્ર ગોટાળા કરવા છે, તો આવા વ્યક્તિ જો ચૂંટાય તો એ સંસદમાં જઈને આપણી વાત શું રજૂ કરવાના છે? જેમની પોતાની સરનેમ વારે ઘડીએ બદલવી પડતી હોય. અને જગદીશભાઈએ બહુ સાચું કીધું, આ આત્મા નામની કોઈ વસ્તુ જ નથી. યજ્ઞભાઈ, મને તો 82 વર્ષ થયા, હું 82 વર્ષથી બધા જુદા જુદા ભગવાનોને મળ્યા કરું છું કે ભાઈ આ આત્મા શું છે, પણ કઈ મળતું જ નથી. કોઈ સ્વામિનારાયણ પંથમાં બી હું ગયો, મુસ્લિમોમાં ગયો, બધે ગયો ને ક્યાંય કોઈ આત્મા જડતો જ નથી. તો આ બધા લોકોને આત્મા ક્યાંથી જાગૃત થાય છે? અને આત્મા જાગૃત એક જ વાતનો થાય છે કે મને ક્યાંથી વધારે સત્તા મળે, મને ક્યાંથી વધારે પૈસા ખાવા મળે. હું ખાવા શબ્દ બહારથી બોલું છું. એટલે આ બધાનો આત્મા એટલા માટે જાગૃત થાય છે. રંજનબેન હશે કે ભીખાજી હશે, એમણે ટિકિટ મળતા પહેલા કેટલા પ્રયત્નો કર્યા છે એ પણ એક સંશોધનનો વિષય છે કે એમને ટિકિટ કેમ મળી. રંજનબેન વિરુદ્ધ ઘણી બધી વાતો હાઈકમાન્ડ સુધી ગઈ, છતાં એમણે એવું શું પ્રેશર ઊભું કર્યું કે એમને હાઈકમાન્ડને ટિકિટ આપવી પડે? હાઈકમાન્ડ તો સમગ્ર ભારતમાં કયા ભારતીય જનતા પાર્ટીના કયા ખૂણે શું બને છે એનું ધ્યાન રાખતું હોય, એમની પાસે રિપોર્ટ આવતા હોય, તેમ છતાં આવી પરિસ્થિતિ થાય. એટલે અને હજુ તો 4 નામો બીજા એવા છે, અને આજે જ મેં ટીવી પર અત્યારે જોયું કે હાઈકમાન્ડે અથવા તો ભારતીય જનતા પાર્ટી એવું કહેવું પડ્યું કે નાના, અમારા આણંદમાંથી તો મિતેશ દલાલ જ લડવાના છે. એટલે હવે એમને પણ એવો ડર પેઠો છે કે હજુ બીજા 4 નામો આવશે અને ભારતીય જનતા પાર્ટી ભલે જાહેર કરે, પણ મિતેશ દલાલને આણંદમાં કેવો આવકાર મળે છે એ હવે જોવાનું રહ્યું. એવી જ રીતે ભરૂચમાં મનસુખ વસાવાએ જે વાત કરી છે એ મનસુખ વસાવા તો બહુ બોલકા અને વોકલ આપણા કાર્યકર હતા અને એમણે તો વારંવાર સરકારની ખામીઓ વગેરે વગેરે જાહેરમાં કરી હતી, પણ મનસુખ વસાવાની સામે પાર્ટી કશા પગલા લઈ શકી નહોતી અને કશું બોલતા નહોતા. એનો અર્થ એવો થાય છે કે મનસુખ વસાવા જેટલી વાત ઉજાગર કરતા હતા એ વાત પાર્ટીએ સ્વીકારી લીધી. હવે ભરૂચમાં ચૈતર વસાવાને કોણે જોર આપ્યું? ભારતીય જનતા પાર્ટી એ કે બીજો કાયદો હાથમાં લઈને એમને ધરપકડ કરી, એમના પત્નીને હેરાનગતિ કરી અને ચૈતર વસાવા એના કારણે જાણીતા થઈ ગયા, પોપ્યુલર થયા. હવે ત્રીજું ફેક્ટર એમાં એવું આવે છે કે એનસીપી પણ ત્યાંથી એક ઉમેદવાર ઉભો કરવાના છે. એટલે હવે આ ત્રિકોણીયા જંગ થાય ત્યારે મનસુખ વસાવાને પોતાને પણ મેં કહ્યું એવું કે આત્મા જાગૃત થયો હોય અને એ પણ આ વાત વિચારતા કે હું પણ વિચાર કરું છું કે હું પણ છોડી દઉં. તો ભારતીય જનતા પાર્ટીએ, મેં તો વાજપેયી ને અડવાણીની ભારતીય જનતા પાર્ટી જોઈ છે અને જૂનો જનસંઘ પણ જોયો છે, અને ત્યારે આવી બધી કોઈ વાત નહોતી થતી. અત્યારે તો અમારા વોર્ડનો એક કોર્પોરેટર જે હોય એ જે વાતો કરે છે કે અમારું ઓફિસરો કોઈ સાંભળતા નથી, અમે પ્રજાના કામ કરવા નીકળ્યા છે, શું કામ કરીએ અમારું? એટલે આ પરિસ્થિતિ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં બની રહી હોય ત્યારે મને લાગે છે કે હવે એકદમ કોઈ મોટા ચેન્જની જરૂર છે. ભારતીય જનતા પાર્ટીના જે કંઈ માર્ગદર્શક મંડળો બનાવ્યું છે એ લોકોને સાથે બેસીને કંઈક માર્ગદર્શન મેળવવું જોઈએ કે આ પાર્ટીને હવે કેવી રીતે સુધારી શકાય.
સાચી વાત છે. હવે ક્યાંક સવાલ એ છે કે રિપોર્ટ આપવામાં આવ્યો, કયો રિપોર્ટ આપ્યો, નિરીક્ષકોએ શું ચેક કર્યું અને કયા આધારે આ બધા નામ અત્યારે હાલ તો આગળ આપવામાં આવ્યા હતા, તે પણ એક સવાલ જોવા મળતો છે. જગદીશભાઈ, હવે ક્યાંક ચર્ચાઓ જે રીતે તમે કઈ વાત સાચી છે, વલસાડ બનાસકાંઠાના લઈને પણ અત્યારે હાલ તો જે ચર્ચાએ જોર પકડ્યું છે, પણ હવે કયા નામ આવી શકે તેવી શક્યતાઓ છે? વડોદરાની હું સૌથી પહેલાં તો વાત કરું, વડોદરા અને સાબરકાંઠામાં.
જુઓ, એક આમ તો એ પંથકની મને થોડીક ઓછી ખબર, કારણ કે હું સૌરાષ્ટ્ર કચ્છનો છું એટલે મારી પાસે અહીંની ડિટેલ બધી હોય પળે પળની, એ ઉત્તર Gujarat મધ્ય Gujarat ની ઓછી હોય, પણ વડોદરામાં કઈ ગાર્ગી હોરાનું નામ અત્યારે સૌથી આગળ ચાલી રહ્યું હોવાનું જાણવા મળે છે.
ગાર્ગી વોરા આવશે. સાબરકાંઠામાં સાવ નવું જ નામ વિચારવાનું અત્યારે ચાલે છે. બાકી બનાસકાંઠા, વલસાડ અને આણંદ એમાં તો સરકારે એટલે હાઈકમાન્ડે ના પાડી છે કે ના, અત્યારે જે લોકોએ અમને જેને જેને ટિકિટ આપી છે, રેખાબેન ચૌધરી, ધવલભાઈ પટેલ અને મિતેશ પટેલ, એને નહીં બદલવામાં આવે એવું એણે કીધું. એટલે આ ત્રણના અત્યારે તમે જુઓ તો આ ત્રણના નામનો છેદ ઉડી જાય છે, એકમાત્ર વડોદરાનું છે તો ગાર્ગી વોરાનું નામ અત્યારે આગળ ચાલી રહ્યું છે. પણ આપને કહું યજ્ઞભાઈ, આજે મેં કદાચ પહેલી વખત હું આ યોગેશભાઈ સાહેબ જે વડીલ છે એને મેં આ ડિબેટમાં સાંભળ્યા, પણ એ તો યુવાનને શરમાવે એવી તાકાતથી બોલી રહ્યા હતા, એને ધન્યવાદ ને પ્રણામ. પણ વાત આવી કડવી અને સાચી એક પત્રકાર તરીકે દરેકે કહેવી જોઈએ, કોઈ પણ પક્ષના હોય, આપણે વ્યક્તિગત જે પક્ષને માનતા હોઈએ, પણ પક્ષમાં જે ખામી છે એ ખામી છે. ગંગા પવિત્ર હોય એટલે ગંગાની ગંદકી પવિત્ર ન હોય, ગંદકી ગંદકી હોતા હૈ. ઉકરડો કદી ખૂબસૂરત ન હોય, ઉકરડો હંમેશા ઉકરડામાં જેમ જ હોય, ગંધાતો જ હોય. તો જે પક્ષમાં જે ઉકરડાગીરી ચાલી રહી છે અને જ્યાં પણ આ ગંદકી ચાલી રહી છે એની તો નિવારણ ભારતીય જનતા પાર્ટીએ પણ કરવું જોઈએ. કોંગ્રેસ તો ખેર અત્યારે બિચારી ચિત્રમાં જ નથી ને હવે આજે જે કાંઈ આ સમીકરણો બદલાણા એટલે થોડુંક એનામાં જીવ આવ્યો. મનીષ દોશી પ્રવક્તા છે કોંગ્રેસના, એણે આજે પ્રેસ કોન્ફરન્સ બોલાવીને બહુ સારા પ્રહારો કરી લીધા. પણ એણે પાછું પોતાના પક્ષની, મેં આની પહેલા વાત કરી તેમ પોતાનો પક્ષ એનો લાભ લેવો એમ નહીં, ભારતીય જનતા પાર્ટીમાં શિસ્ત નથી વગેરે વગેરે, ખરીદીને આમને તેમ એ બધું એને માછલા જોયા, એનો મોકો છે ને એને કામ કરી લીધું. પરંતુ જેમ યોગેશભાઈ સાહેબે કીધું તેમ વાત હકીકત છે, ભારતીય જનતા પાર્ટીએ અત્યારે સમજવું જોઈએ એના દસે આંગળા ઘીમાં છે અને એણે સમજવું જોઈએ કે આપણે બુદ્ધિપૂર્વક ટકોરાબંધ લોકોને, કારણ કે તમારી જો આગામી વડાપ્રધાન NarendraModi એ કીધું કે હું તો 2047નું વિચારી રહ્યો છું, તમે લોકો તો હજી 2024 ને 2029 ને એમ વાત કરો છો, હું તો 2047. India ટુડેના કેન્કલોમાં એણે આ જ કીધું કે હું 2047. જો ભારતીય જનતા પાર્ટી હજી આવું લાંબી રેસકા ઘોડા જેવી વાત વિચારી રહ્યા હોય અને આ ભારતને આર્થિક રીતેથી માંડીને સાંસ્કૃતિક રીતે એ બંને રીતે જો મહાસત્તા બનાવવા માંગતા હોય તો આવા બટકણા લોકોથી નહીં ચાલે. એમાં પાયાના સ્તંભ જોશે એકદમ કોન્ક્રીટ, સિદ્ધાંતવાદી, વિચારમાં પણ એની અંદર તન મન ધનથી વરેલા હોય એવા લોકો હોય તો જ મેળ પડશે. અન્યથા જે અત્યંત, જેમ આજે અમને મહેન્દ્રભાઈએ કીધું, પરસોત્તમભાઈ રૂપાલાએ અહીંયા આવીને એવી રીતને અત્યંત મહત્વકાંક્ષી, વિપરીત વિચારધારાવાળા, ચોખ્ઠા ગોઠવવાવાળા, ક્ષણિક લાભ લેવાવાળા અને પછી ખખેરીને ઉભા, એનો કોઈ અર્થ નહીં રહે. એટલે આ બધી બાબતો ભારતીય જનતા પાર્ટીએ મહામંથન કે મનોમંથન કરે છૂટકો છે. યજ્ઞભાઈ.
યોગેશભાઈ, એક છેલ્લો પ્રશ્ન કે જ્યારે આપણે ભારતીય જનતા પાર્ટીની વાત કરતા હોઈએ, કેડર બેઝ પાર્ટીની બાબત કરે, શિસ્તબદ્ધ પાર્ટીની બાબત અત્યારે તો કહેવામાં આવતી હોય છે, ત્યારે અત્યારે હવે આ બધું જ પૂરું થઈ જાય પછી અત્યારે તો આ નામ જાહેર કરવામાં આવે છે. ક્યાંક આ પહેલાં પણ એક ચર્ચા આપણે કરી હતી, જગદીશભાઈ જોડે પણ મેં કરી હતી કે આયાતી ઉમેદવારોને જે લાવવામાં આવે છે, કોંગ્રેસમાંથી જે ઉમેદવાર આવે છે તેમને ટિકિટ આપી દેવામાં આવે છે, ક્યાંક એમને સંતોષ થઈ જાય છે, પણ જે છેલ્લા ઘણા વર્ષોથી કાર્ય કરી રહ્યા છે, ક્યાંક એવા જે પદ ઉપર પણ છે, પરંતુ તેમને ગણકારવામાં આવતા નથી, તે પરિસ્થિતિ હવે ભારતીય જનતા પાર્ટીમાં શરૂ થઈ ગઈ છે. યોગેશભાઈ, છેલ્લે શું કહેશો આપ?
યજ્ઞભાઈ, આ કેડરબદ્ધ શબ્દ આપણે વારે ઘડીએ વાપરીએ છીએ ને, હું મારી પાસે ઓક્સફર્ડથી માંડીને જેટલી ડિક્શનરી, શિસ્ત શબ્દ તો હવે એના ચીથરા ઉડી ગયા છે, આ કેડર શબ્દનો હું અર્થ શોધી રહ્યો છું. ઓક્સફર્ડની ડિક્શનરીથી માંડીને Gujarat વિદ્યાપીઠનો શબ્દકોશ બધું જ શોધી વળ્યું, એમાં કેડરબદ્ધનો અર્થ મને ખબર નથી. જ્યારે કુંવરજી બાવળિયાને ભારતીય જનતા પાર્ટી પોતે કોંગ્રેસમાંથી પોતાનામાં દાખલ કરે અને કુંવરજીભાઈએ તો ભારતીય જનતા પાર્ટીને ભાંડવામાં ક્યાંય કશું બાકી નહોતું રાખ્યું, એમને રાતોરાત કેબિનેટ મિનિસ્ટર બનાવવામાં આવ્યું. તો હવે આમાં કેડર ક્યાં આવ્યું? કેડર તો એ કહેવાય કે વર્ષો સુધી જેમણે પાર્ટીની સેવા કરી, પાર્ટી માટે પોતાની જાત ઘસી નાખી, એવા લોકોને ક્યાંક આગળ લાવવા જોઈએ. આ જે કુંવરજીભાઈ બાવળિયાને તમે સીધે સીધા બીજા દિવસે કેબિનેટ મિનિસ્ટર બનાવી દો તો આમાં કેડર ક્યાં આવ્યું? કેડર તો માત્ર એને કહેવાય કે પાર્ટી માટે જે લોકોએ પોતાનો પરસેવો પાડ્યો છે, પોતાની જાત ઘસી નાખી છે. હું વસંત ગજેન્દ્ર ગડકરને યાદ કરું કે નાથા કાકાને યાદ કરું, એવા કેટલા કાર્યકરો આજે પણ છે. હું તો વસંત ગજેન્દ્ર ગડકરને નાથા કાકા જોડે બેઠેલું છું, સાથે ચા પીધી છે, એટલે મને એ લેવલ ખબર છે.
વાહ વાહ, બહોત અચ્છા, બહોત અચ્છા,
વાજપેયીજી એ એક વોટ માટે પોતાનું પદ છોડી દે એ ટીવી ઉપર મેં નજરે જોયેલું છે. આવા કાર્યકરો હજુ ભારતીય જનતા પાર્ટીમાં છે. હવે તમારે દીવો લઈને શોધવા પડશે કે આ કોણ છે. તમે આ ઇલેક્શનની વાત જવા દો, 2027માં જ્યારે વિધાનસભાનું ઇલેક્શન આવશે ત્યારે પણ ધ્યાન રાખો કે અમારી પાસે આવા કાર્યકરો છે જેમણે પોસ્ટરો લગાવવાથી માંડીને દિવાલો ચિતરવાનું પણ કામ કર્યું હતું. એવા કાર્યકરો જેમની પાસે ઘણા પૈસા હતા, ઘણા હોદ્દો હતો, છતાં નાના પેલા ચેતક સ્કૂટર ઉપર જઈને દિવાલો ચિતરતા હતા, એવા કાર્યકરો હજુ આપણી પાસે છે. એટલે એ ભારતીય જનતા પાર્ટી અત્યારે દીવો લઈને શોધવું જોઈએ ને એના નામ ક્યાંક સ્ટોર કરી લેવા જોઈએ.
બિલકુલ
અત્યારે તો
બિલકુલ, તો એક બાજુ જે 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 યોગેશભાઈ,
ચાલે છે એમ સેવ કરી લેવા જોઈએ, આમને ડિલીટ કરવાને બદલે.
ક્યા બાત હૈ, વાહ વાહ.
એ જો નહીં કરવામાં આવે તો આ ભારતીય જનતા પાર્ટી 2047ની ક્યાં વાત કરો છું, હું તો 2029ની વાત કરું છું, બહુ જ મુશ્કેલ પડશે. NarendraModi ના નામ ઉપર કાયમ જીતાય એ શક્ય નથી બનવાનું. અને આવું જો અભિમાન હોય તો અભિમાન તો રાજા રાવણનું પણ નહોતું ટક્યું. એટલે ભારતીય જનતા પાર્ટી અભિમાન કરતી કે અમારી પાસે તે પેલો પૂછે છે ને કે તેરે પાસ ક્યા હૈ, મેરે પાસ માં હૈ, તો મેરે પાસ NarendraModi હૈ. આ વાત ક્યાં સુધી ચાલશે?
વાહ ભાઈ વાહ, બહોત અચ્છે.
બિલકુલ જી. યોગેશભાઈ, જગદીશભાઈ, આ બંનેનો આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, ભારતીય જનતા પાર્ટીમાં ભૂકંપની પરિસ્થિતિ તો જોવા મળી છે. હવે આગામી સમયમાં લોકસભાની ચૂંટણીને લઈને હવે કેવા રાજકીય સમીકરણો જોવા મળશે તે તો આવનારો સમય જ બતાવશે. તો આજના Zero Hour કાર્યક્રમમાં બસ આપશો. નમસ્કાર.